જય હિન્દ મિત્રો, તો સ્વાગત છે આપણું મારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ભણવાનું છે ભારતના બંધારણમાં બે ટોપિક ભણવાના છે. એક છે જાહેર હિતની અરજી, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ PIL, public interest litigation. બંધારણનો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહીએ તો PIL છે. કોઈ બી એક્ઝામ લઈ લો તમે, ગવર્મેન્ટની કોઈ બી એક્ઝામ લઈ લો, નાનામાં નાની એક્ઝામથી લઈને જીપીએસસી લેવલ સુધી જાહેર હિતની અરજી PILમાંથી એકથી બે ક્વેશ્ચન નીકળે જ છે. તો આજે આપણે જોઈશું PIL અને બીજો ટોપિક જોઈશું આપણે સુપ્રીમ કોર્ટ સંબંધિત અગત્યના તથ્ય, કે સુપ્રીમ કોર્ટમાં જે બી મહાન જે થઈ ગયા છે, આ મુખ્ય ન્યાયાધીશ જે થઈ ગયા છે, બધા ન્યાયાધીશ વિશે જોઈશું. એટલે સુપ્રીમ કોર્ટના જેટલા બી તથ્ય છે અગત્યના એ બધા જોઈશું અને જાહેર હિતની અરજી એટલે PIL વિશે જોઈશું. તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા જાહેર હિતની અરજી PIL, public interest litigation શું છે, એનો અર્થ શું થાય, PIL નો અર્થ શું થાય? સૌથી પહેલા જોઈએ કે PIL ક્યાં દાખલ કરી શકાય, બરાબર છે? તો PIL ક્યાં દાખલ કરી શકાય? એક સુપ્રીમ કોર્ટમાં અને હાઈકોર્ટમાં. બંધારણના અનુચ્છેદ 32 પ્રમાણે સુપ્રીમ કોર્ટમાં આપણે PIL દાખલ કરી શકીએ. યાદ રાખજો અનુચ્છેદ. સુપ્રીમ કોર્ટમાં PIL બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે દાખલ કરી શકાય? તો સુપ્રીમ કોર્ટમાં PIL અનુચ્છેદ 32 પ્રમાણે દાખલ કરી શકાય, જ્યારે હાઈકોર્ટમાં PIL અનુચ્છેદ 226 પ્રમાણે દાખલ કરી શકાય. ખાસી બધી વાર એક્ઝામમાં પૂછેલો ક્વેશ્ચન છે કે સુપ્રીમ કોર્ટમાં અને હાઈકોર્ટમાં PIL દાખલ કરવા બંધારણનો કયો અનુચ્છેદ વપરાય છે? તો સુપ્રીમ કોર્ટ પૂછે છે તો અનુચ્છેદ 32 છે અને હાઈકોર્ટ પૂછે છે તો અનુચ્છેદ 226 છે, બરાબર છે? હવે આપણે જોઈએ કે PIL ક્યારે આપણે દાખલ કરી શકીએ. તો PIL દાખલ ક્યારે કરી શકીએ, એના કયા કયા રીઝન છે જે દાખલ કરી શકીએ? સૌથી પહેલું રીઝન છે કે માનવ અધિકારનું કોઈ ઉલ્લંઘન થાય છે. માનવ આપણે અધિકાર વિશે આગળ જોઈએ, આપણે કયા કયા મૂળભૂત અધિકાર છે, તો મૂળભૂત અધિકારનું જો કોઈ ઉલ્લંઘન કરે છે, ઉલ્લંઘન થાય છે, તો આપણે PIL દાખલ કરી શકીએ, બરાબર છે? એક વ્યક્તિ દાખલ ના કરી શકે PIL. PIL નામ જ છે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન. પબ્લિક જોઈએ, એક વ્યક્તિ, સિંગલ વ્યક્તિ PIL દાખલ ના કરી શકે. તો સૌથી પહેલા છે માનવ અધિકારનું ઉલ્લંઘન થાય તો PIL દાખલ થાય. બીજી વસ્તુ છે સરકારી અધિકારી દ્વારા પોતાના કર્તવ્યો કે જવાબદારીઓની પૂર્તિ ના કરવા પર. સરકારી કોઈ પણ કર્મચારી હોય, અધિકારી હોય, કેટલા બી મોટા હોદ્દાનો અધિકારી હોય, જો એ એનો કર્તવ્ય એટલે એના રૂલ્સ અને રેગ્યુલેશન્સ, એની રિસ્પોન્સિબિલિટી અગર નહીં નિભાવતો, બરાબર છે, પૂર્તિ ના કરે તો PIL એના પર દાખલ થઈ શકે. પહેલું શું હતું? માનવ અધિકારનું ઉલ્લંઘન થાય તો. બીજું શું હતું? સરકારી અધિકારી દ્વારા પોતાના કર્તવ્ય કે જવાબદારીની પૂર્તિ ના કરવામાં આવે તો, બરાબર છે? ત્રીજા નંબરમાં જોઈએ આપણે ધાર્મિક કે બંધારણમાં આપેલા મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થાય. જો બંધારણમાં આપણે ધાર્મિક ધાર્મિક અધિકાર જોયા, બરાબર? મૂળભૂત અધિકારમાં જો ધાર્મિક અધિકારનો હક, તો જો ધાર્મિક અધિકાર છે, બરાબર છે, જે બી ધર્મ રીતિ રિવાજ પ્રમાણે જે બી ધાર્મિક અધિકાર છે, એ ધાર્મિક અધિકારના મૂળભૂત અધિકારમાં જો કોઈ ઉલ્લંઘન થાય છે તો એના સામે પણ આપણે PIL દાખલ કરી શકીએ છીએ, બરાબર છે? કયા કયા જોયા આપણે? એક જોયું માનવ અધિકારનું ઉલ્લંઘન થાય, બીજું જોયું આપણે સરકારી અધિકારી પોતાના જવાબદારીની પૂર્તિ ના કરે, ત્રીજું જોયું ધાર્મિક બંધારણમાં જે બી ધાર્મિક મૂળભૂત અધિકાર છે એનું ઉલ્લંઘન થાય તો. ચોથું જોઈએ આપણે કારખાના કે ઔદ્યોગિક સંસ્થા દ્વારા વાતાવરણના પ્રદૂષણ પર. કારખાનું છે કે ઔદ્યોગિક સંસ્થા છે, બરાબર છે, એ વાતાવરણમાં પ્રદૂષણ કરે છે, બરાબર છે? આ બી પબ્લિકની વસ્તુ થઈ ને, આ ના થવું જોઈએ. આ થાય છે તો પણ આપણે PIL દાખલ કરી શકીએ છીએ. પાંચમા નંબરમાં છે જેલ અધિકારી વિરુદ્ધ જેલ સુધારણા માટે. જેલ અધિકારી એટલે આપણે જેલર કહી શકીએ. જેલ અધિકારી જે જેલનો અધિકારી હોય, મેન જેલર, એ જો જેલ સુધારણામાં કંઈક ગફલત કરે છે કે ખામી કરે છે તો એના વિરુદ્ધ પણ આપણે PIL દાખલ કરી શકીએ છીએ જેલ સુધારણા માટે. અને લાસ્ટ છે કે જાતીય શોષણ, જાતીય શોષણ અથવા બાળશ્રમ. આ બાળશ્રમ થાય તો પણ, તેમજ બંધુવા મજૂરી વિરુદ્ધ. બંધુવા મજૂરી એટલે 18 વર્ષથી નીચેના બાળકને મજૂરી કરવામાં આવે, બાળશ્રમ, બાળ મજૂરી કહી શકીએ, બંધુવા મજૂરીને બાળ મજૂરી કહીએ. બાળ મજૂરી વિરુદ્ધ, જાતીય શોષણ વિરુદ્ધ અને બાળશ્રમ વિરુદ્ધ આપણે PIL દાખલ કરી શકીએ છીએ. તો આપણે જોયું કઈ ક્યારે ક્યારે કહી શકીએ, એક માનવ અધિકારનું ઉલ્લંઘન થાય તો, બીજું જોયું સરકારી અધિકારી પોતાના જવાબદારીને પૂર્તિ ના કરે તો, ત્રીજું જોયું મૂળભૂત અધિકારમાં ધાર્મિક બંધારણનું જે ધાર્મિક અધિકાર છે એનું ઉલ્લંઘન થાય તો, ચોથું જોયું કારખાના કે ઔદ્યોગિક સંસ્થા પર પ્રદૂષણ, જે વધારે પ્રદૂષણ કરે છે એને અટકાવવા માટે આપણે PIL દાખલ કરી શકીએ. પાંચમું જોયું જેલ અધિકારી દ્વારા જેલ સુધારણા માટે આપણે PIL દાખલ કરી શકીએ. અને છેલ્લું જોયું જાતીય શોષણ, બાળ મજૂરી અને બાળ શ્રમને અટકાવવા માટે પણ આપણે PIL દાખલ કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ કે કોના કોના વિરુદ્ધ થઈ શકે. યાદ રાખજો, આપણે જોયું ક્યાં ક્યારે. હવે જોઈએ કે PIL કોના કોના વિરુદ્ધ દાખલ થઈ શકે. સૌથી પહેલું છે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, નગરપાલિકા પરિષદ. આ બધા જ કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, નગરપાલિકા પરિષદ હોય કે અન્ય કોઈ પણ સરકારી વિભાગની વિરુદ્ધ, કોઈ પણ સરકારી વિભાગ હોય એ પોતાની જવાબદારીની પૂર્તિ ના કરે, કોઈ નગરપાલિકા હોય કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય કે કોઈ પણ ગવર્મેન્ટ એજન્સી હોય, કોઈ પણ સરકારી વિભાગ હોય, એ પોતાની જવાબદારીની પૂર્તિ ના કરે તો એની સામે આપણે PIL દાખલ કરી શકીએ છીએ. જોયું આપણે સુપ્રીમ કોર્ટમાં કયા અનુચ્છેદ પ્રમાણે અને હાઈકોર્ટમાં કયા અનુચ્છેદ. બીજું જોઈએ, આ પોઈન્ટ છે ને યાદ રાખજો કે આ એક આપણે પોઈન્ટ કહી શકીએ. શું લખ્યું છે? આ અરજી ખાનગી પક્ષ વિરુદ્ધ દાખલ ન કરી શકાય. ખાલી સરકારી પક્ષ, અહીં લખેલું જ છે, સરકારી વિભાગને જ આપણે સરકારી વિભાગની સામે જ આપણે PIL દાખલ કરી શકીએ, કેમ કે જાહેર હિતની અરજી કેમ ના કહી શકાય. પરંતુ જો હજુ એક એક્સેપ્શન છે આમાં, ખાનગી પક્ષ વિરુદ્ધ દાખલ ના થઈ શકે, પણ જો ખાનગી પક્ષ કે કંપનીના કારણે લોકહિત પર અસર થાય, લોકો જે અંદર કર્મચારી કામ કરે એના હિત પર અસર થાય, તો પક્ષ કે કંપનીને સરકારની સાથે પ્રતિવાદીના રૂપમાં સમાવવામાં આવે છે. જો ખાનગી કંપની વિરુદ્ધ આમ PIL દાખલ નથી થતો, પણ જો એ કંપનીના કર્મચારી પર કોઈ પણ જાતનું પ્રેશર આવે કે કર્મચારીને કોઈ પણ જાતની તકલીફ પડે, તો એ કર્મચારીનો યુનિયન કહી શકીએ ને, એ જોડે રહીને એ PIL દાખલ કરી શકે છે. ખાનગી પક્ષ વિરુદ્ધ દાખલ ના થાય, પણ જો ખાનગી પક્ષ કે કંપનીના કારણે લોકહિત પર અસર થાય છે, લોકહિત પર અસર થાય છે, તો તે પક્ષ કે કંપનીને સરકારની સાથે પ્રતિવાદીના રૂપમાં સમાવવામાં આવે છે. એટલે સરકારને જે રીતે, સરકારી વિભાગને જે રીતે આપણે PIL કરશું ને, સેમ એઝ એ જ રીતે આપણે ખાનગી વિભાગને પણ PIL કરશું, જો એના કર્મચારીઓને કે એના શું કે લોકહિતને અસર થશે તો ખાનગી વિભાગ પર. તો આપણે જોયું આ શું? જાહેર હિતની અરજી. હવે આપણે આગળ જોઈએ છે સુપ્રીમ કોર્ટ સંબંધિત અગત્યના સુધારા. ચાલો, સંઘીય ન્યાયાલયના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે છે સર મોરિસ ગ્વેરિયર. આ બધા જે ક્વેશ્ચન છે ને એ ઇમ્પોર્ટન્ટ છે, એકાદ બે ક્વેશ્ચન આમાંથી પૂછી જ લે છે ગવર્મેન્ટ એક્ઝામમાં. સંઘીય ન્યાયાલયના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે છે સર મોરિસ ગ્વેયર. સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ છે હીરાલાલ જે કણિયા. બરાબર છે? સંઘીય ન્યાયાલયના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ સર મોરિસ ગ્વેરિયર, સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે હીરાલાલ જે કણિયા. ત્રીજું, સૌથી વધુ સમય માટે મુખ્ય ન્યાયાધીશ પદે રહ્યા હોય તો બે જણ છે. એક છે એસબી ચંદ્રચૂડ. કોણ છે? એસબી ચંદ્રચૂડ. કેટલા વર્ષ માટે? 7 વર્ષ અને 4 મહિના માટે મુખ્ય ન્યાયાધીશ પદે રહ્યા. અને બીજા છે ભુવનેશ્વર પ્રસાદ સિન્હા, ભુવનેશ્વર પ્રસાદ સિન્હા, જે 4 વર્ષ અને 4 મહિના માટે રહ્યા છે. સૌથી વધુ પદે, સૌથી વધુ સમય માટે પૂછે તો એસબી ચંદ્રચૂડ, બરાબર છે, 7 વર્ષ 4 મહિના માટે. સેકન્ડ નંબર પર છે ભુવનેશ્વર પ્રસાદ સિન્હા, 4 વર્ષ 4 મહિના માટે. ત્રીજું જોઈએ, સૌથી વધુ આપણને ખબર પડી કે એસબી ચંદ્રચૂડ, તો સૌથી ઓછા સમય માટે રહેનાર મુખ્ય ન્યાયાધીશ છે કે એન સિંહ, ફક્ત 18 દિવસ, 18 દિવસ માટે કે એન સિંહ મુખ્ય ન્યાયાધીશના પદે રહેલા. એટલે સૌથી ઓછા, સૌથી વધારે પૂછે તો એસબી ચંદ્રચૂડ અને સૌથી ઓછા સમય માટે પૂછે તો કે એન સિંહ, માત્ર 18 દિવસ. અને બીજા છે એસ રાજેન્દ્ર બાબુ, જે 29 દિવસ માટે પોતાના મુખ્ય ન્યાયાધીશના પદ પર રહ્યા હતા. પછી જોઈએ, સુપ્રીમ કોર્ટના સૌપ્રથમ દલિત મુખ્ય ન્યાયાધીશ પૂછે, દલિત મુખ્ય ન્યાયાધીશ છે કેજી બાલકૃષ્ણ. કેજી બાલકૃષ્ણ દલિત મુખ્ય ન્યાયાધીશ, પ્રથમ દલિત મુખ્ય ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટના કેજી બાલકૃષ્ણ.
કાર્યવાહક રાષ્ટ્રપતિ તરીકે પદ ગ્રહણ કરનાર પ્રથમ મુખ્ય ન્યાયાધીશ. કાર્યવાહક રાષ્ટ્રપતિ તરીકે પદ ગ્રહણ કરનાર પ્રથમ મુખ્ય ન્યાયાધીશ છે એમ હિદાયતુલ્લા. કાર્યવાહક રાષ્ટ્રપતિ એટલે શું? રાષ્ટ્રપતિ પોતાના પદ પર હાજર ના હોય, રાષ્ટ્રપતિનું મૃત્યુ થયું હોય કે રાષ્ટ્રપતિએ રાજીનામું આપ્યું હોય, તો એના જગ્યાએ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને બેસવાનું હોય. તો એવું કોણ છે ગ્રહણ કરનાર પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે? એમ હિદાયતુલ્લા સાહેબ, બરાબર છે. વાત કરીએ આગળ કે પદ પરથી દૂર કરવા માટે લોકસભામાં પ્રસ્તાવ જેમના વિરુદ્ધ લાવવામાં આવ્યો હતો તેવા સુપ્રીમ કોર્ટના પ્રથમ ન્યાયાધીશ. એમના પદ પરથી દૂર કરવા માટે લોકસભામાં પ્રસ્તાવ જેના વિરુદ્ધ લાવવામાં આવ્યો હતો તેવા સુપ્રીમ કોર્ટના પ્રથમ ન્યાયાધીશ તરીકે છે વી રામાસ્વામી. કોણ છે? વી રામાસ્વામી. પછી જોઈએ સ્વતંત્ર ભારતમાં જન્મેલા પ્રથમ મુખ્ય ન્યાયાધીશ. સ્વતંત્ર ભારત આઝાદ થયું પછી જન્મેલા, એટલે સ્વતંત્ર ભારતમાં જન્મેલા પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ છે? H.S. Kapadia. કોણ છે? H.S. Kapadia. Supreme કોર્ટમાં પ્રથમ મહિલા ન્યાયાધીશ, most important question, most important question, 3 star. Supreme કોર્ટમાં પ્રથમ મહિલા ન્યાયાધીશ છે, જો મહિલા ન્યાયાધીશ તરીકે કોણ છે? ફાતિમા બીબી. કોણ છે? ફાતિમા બીબી. વકીલમાંથી પ્રથમ ન્યાયાધીશ બનનાર મુખ્ય ન્યાયાધીશ તરીકે છે ઇન્દુ મલ્હોત્રા. જેટલી બી લેડીઝ છે ને, મહિલા છે ને, એ બધી ન્યાયાધીશને આપણે યાદ રાખવાનું છે. સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કે તો કોણ છે? ફાતિમા બીબી. વકીલમાંથી પ્રથમ ન્યાયાધીશ બનનાર સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ કોણ છે? ઇન્દુ મલ્હોત્રા. અને સુપ્રીમ કોર્ટના ગુજરાતી મુખ્ય ન્યાયાધીશો છે ત્રણ. એક છે હીરાલાલ કણિયા, જે પહેલા નંબરના, જયંતીલાલ શાહ, જે 12મા નંબરના, અને પીએન ભગવતી, જે 17મા નંબરના. તમે એક વસ્તુ નોટ કરજો, અહીંયા આપણે લખ્યું કે આવી સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હીરાલાલ જે કણિયા, એ પણ કોણ હતા? ગુજરાતી હતા, જે પ્રથમ હતા, પ્રથમ, બરાબર છે. સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હીરાલાલ જે કણિયા, જે ગુજરાતી હતા. પછી જોયું જયંતીલાલ શાહ 12મા નંબરના હતા અને પીએન ભગવતી 17મા નંબરના હતા. તો શું જોયું આપણે? એક જોયું આપણે જાહેર હિતની અરજી, કોના કોના વિરુદ્ધ, ક્યાં, ક્યારે, કોના વિરુદ્ધ દાખલ કરી શકાય, એક્સેપ્શન શું છે એ જોયું. અને જોયું આગળ સુપ્રીમ કોર્ટ સંબંધિત અગત્યના તથ્ય, જેમાં આપણે મુખ્ય ન્યાયાધીશો જે મેઇન છે, જે ટોપિક પૂછાવા જેવો છે એક્ઝામમાં, એના વિશે જોયું, બરાબર છે. તો હવે આ રીતે આપણે આગળ બંધારણના બીજા વિડીયોઝ જોડે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.